ભજીયા ભજીયા કરવા હોય તો મેથી લઈ જજો ભાઈ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ mansukh r Solanki vlogsમાં. તો આપણે સવારે અત્યારે 10 વાગી ગયા છે, વીડિયો શરૂ કર્યો છે અને ચણામાં આટો મારીએ છીએ. ચણાને જો ફૂલ ને ચણાને એવું બધું આવવા માંડ્યું છે. હવે કોક કોક રાય રહેવા દીધી છે. તો હવે મિત્રો, ઘણા દિવસથી આપણે વ્લોગ આમાં મૂકતા નહોતા, આમાં ભજન મૂકતો હતો, એટલા માટે હવે ભજનને આપણે અલગ એક ચેનલ કરી નાખી છે અને એ ચેનલનું નામ છે મનસુખ સોલંકી સ્ટુડિયો. એ ચેનલમાં ભજન, રામાપીરના આખ્યાન બધું લાઈવ આવશે, તો સપોર્ટ કરજો એ ચેનલમાં તે. અને આ ચેનલ માટે આપણે દરરોજ માટે વ્લોગ જ ઉતારશું, અલગ અલગ વ્લોગ, આખ્યાનના બધા વ્લોગ આમાં આવતા રહેશે. એટલે ચેનલને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દરરોજ આપણે 7:30 વાગ્યે સાંજના વીડિયો અપલોડ કરી દઈશું, એટલે જોતા રહેજો ડેઈલી માટે. અને અત્યારે તો જુઓ સૈણામાં આંટો મારીએ છીએ. આ છે રાય, સૈણા આવા થઈ ગયા છે કંઈક, જુઓ મસ્ત મજાના. તો હાલો આપણે હવે જવું છે મારા ગામમાં. ગામમાં તમને શાક માર્કેટ બતાવું, મોટી જબર એક ભરાય છે ને બપોરે. તો હાલો જઈ ગામમાં.
તો આપણે ડુંગળી ને દૂધ ને બધું લઈ લીધું છે. પાસ્તા ને મેગીનો મસાલો ને ડુંગળી લઈને આપણે નીકળી ગયા છીએ. લીલી ડુંગળી છે. અને હવે જઈએ છીએ આપણે વાડી કોર. મળીશું પાછા હવે, વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, 3 વાગી ગયા છે. સા પાણી પી નાખશું હવે. પછી આમ જવું છે ઓલકા ઘઉં છે આ. સા પાણી પીને ઓલકા સૈણામાં જોવા જવું છે. પાવા જો હે 15 દી થઈ ગયા છે. પાણી પાયું અને 15 દી થઈ ગયા. તો હાલો આગળ સા પીને જાય, વિડીયોમાં બન્યા રહીજો. જનીલ લંગર પેસ હે કેટલામાં એમ હું કેમ ફેરે છે? મજા આવે ને રમવાની? દેવોને ક્યાં ગયા? કેટલામાં ભણે? હે લ્યો હવે હે આવા ઘઉં છે મિત્રો. ઘઉંને ત્રણ ચાર પાણ પાઈ દીધા છે. વીડિયો જોતા રહેજો. ઓલી પાસે જઈએ આગળ આપણે. હાલો મિત્રો, જવું છે ઓલી સેના જોવા. અત્યારે જોવા માયલા જાય છે. ઘઉં કેમ જાય મસ્ત. હું જેનિલ બે જાય છે કા છે ને. અત્યારે આમ છે એ ઊભા હાલ્યા જાય છે. 15 દી થઈ ગયા છે, હવે પાવા તો છે ને. તો હાલો વીડિયો બના રહેજો. તો મિત્રો આપણે આવી ગયા છીએ સેનાએ. જુઓ છે ને મસ્તીના. કાલ પાવાના છે એટલે એક ભૂંગળી આમ નીકળી ગયેલી છે, એ નાખવાની છે. આમ વાક્યું પડ્યું છે, કરીએ ભેગું બધું આગળ. અને વીડિયો આગળ શેર કરી દેજો. ફૂલડા બુલડા મળ્યા છે આવવા. વીડિયો બના બને રહેજો, વીડિયો બના બને રહેજો. ભૂલાઈ જાય ભાઈ બધામાં, શું કરવું હવે. અમારા બા ને બધા આવે છે. તો આવે તો આવે. આમ વાક્ય છે લેવા જવું છે. પેલું થઈ ગયું છે બધું. અહીંયા છે મેથી, લસણ, મેથી. અમે વાક્ય છે ને લઈ લઈએ. પણ અહીંયા છે ના છે મિત્રો. આ ઘઉં ખૂટી ગયા છે એટલે સેના કર્યા છે. હા, વાક્ય છે લઈ જવાનું થાય છે. હા હા, આને હવે પાછું બંધ કરી દેવું. મેથી લાલ.
ભજીયા ભજીયા કરવા હોય તો મેથી લઈ જજો ભાઈ. કેમ છે મેથી? કોમેન્ટ કરજો. ભજીયા ભજીયા બનાવો. આવું છે બધું. ઘઉં જાય આવો. બધું પાસ્તર છે ને ઘઉં એવું. ઘઉં છે બે પાસ્તર. તો વિડીયોમાં બન્યા રહેજો. મળીએ આપણે ઓલા એટલા સીટા જઈને. પણ એટલા સીટા છે ને ના ઠેઠ જવાનું છે. હાલો મળીએ પછી. આમ ખડ લે છે મારા બાની. અને આપણે ઠેઠ અહીં એટલા સીટ આવી ગયા છે. આ બધી ભૂંગળીઓ છે કે નહીં? જો અહીંયા આની અંદર લબરીઓ આવે, લબરીઓ. એ લબર તૂટી ગયો છે. હાલો હું આગળ કોચ ને એવું આપણે લેતા આવ્યા છીએ. લબરીઓ ને એવું આમાં હશે. પેલું જોયું દેખાય, એ આપણે આમાં નાખવાનું છે. હાલો તો હવે ખોદી નાખવાનું. તો મિત્રો આવડું આ તૂટી ગયું હોય, આને બદલાવાનું છે. સારું હાલો બદલાવીને મળશું.
હાલો મિત્રો, તો આપણે એમ કે વાડે એક આવ્યા હતા. આવડું કંઈક ઝાડવું છે, આ શેનું છે કોમેન્ટ કરજો. પીળા પીળા ફૂલ છે અને આવી રીતનું કંઈક છે ઝાડવું. તમે આને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. ફૂલડા પણ મસ્ત છે, જો કોમેન્ટ કરજો. મસ્તીના ફૂલડા છે અને આ કંઈક કામમાં આવતું છે. તો હાલો મળીએ ઘડીક રહીને. હવે પાછા ગામમાં જવું છે, ગાડી અહીં પડી છે. તો હાલો મિત્રો, દી આથમી ગયો છે હવે અને આપણે આ વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. દરરોજ માટે વીડિયો જોતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બધાને, કારણ કે દી આથમી ગયો છે, વીડિયો પૂરો કરીએ. દરરોજ નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો ભાઈ. હાલો, બાય બાય.